સાયલા ચોટીલા હાઈવે ઉપર ગંભીર અકસ્માતમાં એકનું મોત. નેશનલ હાઈવે ડોડિયા ગામ પાસે ટ્રિપલ અકસ્માત સર્જાતા આઈસર ચાલકનું મોત. ગંભીર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે પહોંચી પોલીસ. આઈસર ટેલર અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. છેલ્લા કેટલાક સમયથી નેશનલ હાઈવે ઉપર અકસ્માતના બનાવ વધી રહ્યા છે, જેમાં સાયલા અને ચોટીલા નેશનલ હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં આઈસર ચાલકનું મોત નીપજ્યું. સાયલા ચોટીલા હાઈવેની બાજુમાં ડોડિયા ગામ પાસે આઈસર કાર અને ટ્રેલર ટ્રિપલ અકસ્માત સર્જાતા આજુબાજુના રહીશો દોડી ગયા હતા, જેમાં આઈસરના આગળનો ભાગ કચ્ચરખાણ વળી ગયો હતો. ત્યારબાદ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી રસ્તો ખુલ્લો મુકાયો હતો. જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આઈસર ચાલકનું નામ રમેશભાઈ લાલજીભાઈ પોરબંદર જિલ્લાના રાણાવાવ ગામનું જાણવા મળ્યું હતું, જેમાં આઈસર નંબર જીજે સત્યાવીસ એક્સ અઠ્ઠાવન એકાવન અને કાર નંબર જીજે એક ડીડી જે એકસઠ ચોવીસ અને ટેલર નંબર આર જે શૂન્ય આઠ જી એ ચુમ્મોતેર તોતેર છે. ત્યારબાદ આ ટ્રિપલ અકસ્માતમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો.